નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અટલાદરા વિશ્વામિત્રી વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીનો ઉત્સવની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, તેની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે અટલાદરા ગરબા મેદાન ખાતે વિજયાદશમીનો ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્ય શરૂ થયું અને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે સદીઓથી ચાલી આવતી હિન્દુ સમાજની લાંબી યાત્રાને 100 વર્ષ પૂર્ણ થયા ત્યારે તેની ઉજવણી અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમ અંતર્ગત ગઈકાલે અટલાદરા જ્ઞાન ગરબા મેદાન, બાલાજી રાઈસ બાજુમાં આવેલા ગાર્ડનની સામે વિજયાદશમીનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે એક ચેનલના એડિટર વશિષ્ઠ શુક્લા તથા વક્તા તરીકે પર્યાવરણ સંયોજક વિભાગના નિલેશભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિજયાદશમીનો ઉત્સવ આપણે રાખેલો છે, જે અટલાદરા નગર વિશ્વામિત્ર વિસ્તારમાં અટલાદરા નગર આવ્યું છે, તેનો વિજયાદશમીનો ઉત્સવ રાખેલો છે. અને આ ઉત્સવ આપણો વિજયાદશમીનો 100મો એટલે 101મો ઉત્સવ છે અને 101ના ઉત્સવમાં આપણે સહભાગી બધા થયા છે.
તો ખાસ કરીને શું વાત અને કઈ રીતે કોણ કોણ ઉપસ્થિત હતું, કઈ રીતનો કાર્યક્રમ આજનો રહ્યો હતો?
આજના કાર્યક્રમમાં નેશન પ્લસ ચેનલના એડિટર, ચીફ એડિટર હતા, સાથે સાથે નિલેશભાઈ સોની એ આપણા વક્તાશ્રી તરીકે હતા અને સમાજના નાગરિકો, ભગીની અને બહેનો આ બધા પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજમાં પંચ પરિવર્તનનો મુદ્દો જે છે એના પર બંને વક્તાશ્રીઓએ વાત કરી હતી.
ઓકે, આપનો ગુડ નેમ સર?
મારું નામ ચંદ્રકાંત જસભાઈ વાળંદ, મારે બિલગામમાં રહેવાનું છે અને હું અટલાદરા નગર કાર્યવાહનું દાયિત્વ છે મારું.
Subscribe now and press the bell icon. Never miss an update.